હા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. આજનો દિવસ ગુરુ પૂનમનો દિવસ કહેવાય છે. કૃષ્ણ વંદે જગતગુરુ. હું ઘણી વાર અવારનવાર તારણહાર, વિશ્વના રાજા દ્વારકાનાથ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અને ખાસ વિશ્વનો સૌથી મોટામાં મોટો ગુરુ માનવામાં આવે ને તો જગતના નાથ તારણહાર વિશ્વના રાજા દ્વારકાનાથને માનવામાં આવે છે. હાલ આજ ગુરુ પૂનમનો દિવસ છે અને હું અવારનવાર લાઈવમાં કહેતો હોઉં છું કે જે દ્વારકાધીશ કાળિયા ઠાકર જે જગતનો નાથ છે, કોઈ બાપ કહે, કોઈ મિત્ર કહે, તમામ નાતા, કોઈ દાદા કહે અને કોઈ કહે ગુરુ, તમામ રિલેશન આ કેસરી ધજાવાળા દ્વારિકાધીશ સાથે કૃષ્ણ ભક્તો રાખે છે. હાલ જ્યારે ગુરુ પૂનમનો દિવસ છે અને દ્વારકા જગત મંદિરના સ્વર્ગદ્વારથી આપને હું લાઈવ દ્રશ્યો બતાવું છું. જે દ્રશ્યો, જે ઘોડાપુર, જે કૃષ્ણ ભક્તો પોતાના ગુરુને શીશ ઝુકાવવા, પોતાના મનની વાત કહેવા. અને ખાસ એવું પણ કહેવામાં આવે છે કે આજની જે પૂનમનો દિવસ, વિશેષ દિવસ, જે કાળિયા ઠાકરને શીશ ઝુકાવવું અને એના આશીર્વાદ લેવા અલભ્ય લાવો. એક બાજુ ધીમી ધારે વરસાદ છે, બીજી બાજુ કૃષ્ણ ભક્તોનું ઘોડાપુર કાળિયા ઠાકરને શીશ ઝુકાવવા માટે થઈ અને દ્વારકાધીશના શરણે પહોંચ્યા છે. સૌપ્રથમ બાવન ગજની ધ્વજાને શીશ ઝુકાવે છે, પછી કાળિયા ઠાકરને પોતાના મનની વાત કહે છે. તો ખાસ જે ગુરુ પૂનમનો દિવસ અને કૃષ્ણ ભક્તો જે જગતના નાથ તારણહાર દ્વારિકાનાથને મળવા આવ્યા છે, જે દ્રશ્યો હાલ મોટી સંખ્યામાં દ્વારકા જગત મંદિર પર ઘોડાપુર ઉમટી પડ્યું છે. જે દ્રશ્યો dwarka today આપને લાઈવ બતાવી રહ્યું છે. દ્વારકામાં હજારોની સંખ્યામાં ઉમટી પડ્યું છે ઘોડાપુર. Breaking news dwarka today, Dwarka ટુડેથી ઓમ દોવાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment dwarka today. તો આપ જે રીતના દ્રશ્યો જોઈ શકો છો, ખાસ ગોમતી સ્નાન અને દ્વારિકાધીશના દર્શન વિશેષ મહત્વ. દ્વારકાથી લાઈવ ઓમ તોવાણી.
તો મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. જે આ ભીડ છે એ કૃષ્ણ ભક્તોની ભીડ છે, જેને કોઈ ડર નથી. આવે છે તો કાળિયા ઠાકરના ભરોસે આવે છે. હાલ દ્વારકામાં ઘણા દિવસથી આપ ન્યૂઝ જોવો છો, દ્વારકા પાણી પાણી છે, છતાં પણ જે આ ભીડ છે કૃષ્ણ ભક્તોની દ્વારકાધીશ ઉપર વિશ્વાસ રાખીને આવે છે. તો dwarka today આપ બધા સમક્ષ લાઈવ છે અને જે રીતના દ્રશ્યો આપ જોવો છો. હાલો, હા, નીચ ઉપર છું. શું છે કહી દઉં, ચાલો કહી દઉં. હા, તો dwarka today live છે અને સૌ કૃષ્ણ ભક્તો મારી સાથે જોડાયેલા છે. વધુમાં વધુ વિડીયોને શેર કરશે અને કોમેન્ટમાં મજા આવે તો આજ ગુરુ પૂનમનો દિવસ છે અને એકવાર પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર કૃષ્ણ ભક્તો દ્વારા કોમેન્ટ બોક્સમાં થવો જોઈએ. ત્યારે મારી સાથે ઘણા બધા લોકો છે, સૌને રિક્વેસ્ટ છે, પહેલા તો એકવાર કોમેન્ટમાં જરૂરથી જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. જ્યાં માંગો વીસ આપે એકસો વીસ, ઈ આપણા દ્વારકાધીશ. તો પ્રભુ દ્વારકાધીશનો જય જયકાર એકવાર થવો જોઈએ અને કોમેન્ટમાં જરૂરથી મારી સાથે ઘણા બધા કૃષ્ણ ભક્તો છે અને ખાસ હું આપને બાવન ગજની ધ્વજા જે કેસરી ફરકતી હોય ત્યારે મારી સાથે સૌ કૃષ્ણ ભક્તો છે. હું બધાના નામ બોલીશ, જે લોકો કોમેન્ટ કરશે ક્યાં ગામથી જોઈ રહ્યા છે અને મજા આવે તો એકવાર જય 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 દ્વારકાધીશ. તો સૌપ્રથમ મારી સાથે અહીંયા ઘણા બધા લોકો છે. ગોપી ઠાકોર છે, અભિતા પટેલ છે, ધેરનાથ વસારા છે, નિલેશ પટેલ છે, માન ટીંબડિયા છે, રાજુભાઈ સાબરમતી છે, જયંતિભાઈ ભાનુશાલી છે, મહેશ પરમાર છે, વિમલ નકુમ છે, વીએસ પરમાર છે, ભૂપેશ પટેલ છે, વિપુલ રાપડિયા છે, સહેક નજમા છે, દેવરા દિનેશ છે. ખાસ દ્વારકાધીશના પરમ ભક્ત એવા અને જેમનો કોલ આવેલો એવા પ્રિતેશભાઈ ધોકાઈ પણ આપણી સાથે હાલ જોડાયેલા છે. જેનું એક જેની કહેવત કહીએ ને આપણે કે જે કરે મંગલા એના થાય બંગલા, અને હરોજ પ્રભુ દ્વારકાધીશની ધ્વજામાં હાજર રહેતા એવા પ્રિતેશભાઈ ધોકાઈ પણ આપણી સાથે છે. જિજ્ઞેશભાઈ છે, રાવલિયા કરણ છે, જલાભાઈ પરસાદિયા છે, ભદ્રેશ વાયડા છે, રાજુભાઈ સાબરમતી છે, દિલીપભાઈ ધામેલિયા છે, યોગિતા મિસ્ત્રી, નિલેશ પટેલ, કિરણ પટેલ, સામતભાઈ માર મારદિયા, કિરણ તાડવી, ઘણા બધા લોકો છે.
dwarka today સૌ કૃષ્ણ ભક્તોનું ઘોડાપુર દ્વારકાધીશ જગત મંદિરમાં ઉમટી પડ્યું છે. એ લાઈવ દ્રશ્યો દ્વારકા ટુડે આપને બતાવી રહ્યું છે. તો વધુમાં વધુ મિત્રો like, share and comment dwarka today. Dwarka ટુડેથી ઓમ ધોવાણી સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment dwarka today. જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો સૌ કૃષ્ણ ભક્તોનો સંગાત અને ગુરુ પૂનમનો દિવસ દ્વારિકાધીશના દરબારથી, જ્યાં હજારોની સંખ્યામાં ઘોડાપૂર હોય, સૌપ્રથમ ગોમતીમાં સ્નાન, બાદમાં પોતપોતાના ગુરુ એટલે કે જગતના ગુરુ કૃષ્ણને વંદન અને પોતાના મનની વાત જે હરિભક્તો કૃષ્ણ ભક્તો દ્વારકાધીશના દરબારમાં પહોંચ્યા છે, જે દ્રશ્યો દ્વારકા ટુડે આપ સૌને દ્વારકા ટુડેથી લાઈવ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યું છે. તો ઘણા બધા કૃષ્ણ ભક્તો છે મારી સાથે અને જે વિશેષ દિવસની ઉજવણી દ્વારકામાં થતી હોય, એવું કહેવાય છે કે જ્યાં રાજ કરે રાજા રણછોડ, એની બાવન ગજની ધ્વજા જગત મંદિરના શિખરે લહેરાય. સૌ કૃષ્ણ ભક્તોને સુંદર એવી ઝાંખી દ્વારકા ટુડેના માધ્યમથી થાય અને સૌ લોકો પ્રભુ દ્વારકાધીશના જે જયકાર જે કોમેન્ટ બોક્સમાં કરી રહ્યા છે, ત્યારે સૌને રિક્વેસ્ટ છે ફરીવાર કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય મુરલીધર, જય રાજાધિરાજ. તો દ્વારકા ટુડેથી ઓમ ધોવાણી સૌને મહારાજ જય દ્વારકાધીશ, જય ઠાકર.